મિત્રો, ત્યારબાદ એવું વ્યક્તિત્વ, આમ તો સમાજમાં જ્યારે પણ આપણે એકત્રિત થતા હોય, સમાજની મિટિંગ થતી હોય છે, ત્યારે મુસ્લિમ સમાજ માટે એજ્યુકેશનનું કંઈ પણ સવાલ ઉપડે તો હંમેશા એનો જવાબ દેવા માટે તૈયારી રાખતા હોય છે. જજ સાહેબ બહુ મોટું નામ છે અને રાજકીય રીતે પણ ઉમદા એક પોતાની છબી ધરાવી રહ્યા છે, ત્યારે સમાજ માટે બહુ ઘણા ઘણા પ્રોજેક્ટ એમની પાસે પણ છે અને ટૂંક સમયમાં સારા પ્રોજેક્ટો પણ સમાજ માટે લઈને આવશે. ત્યારે ખરેખર અમે એમની પાસે મળ્યા અને અમને ખ્વાહિશ હતી કે એમનું પણ એક ઇન્ટરવ્યૂ લેવું જોઈએ અને ઘણા યુવાનોની પણ માંગ છે કે બુદ્ધિજીવી વ્યક્તિ જે ખરેખર સમાજના કામોમાં ઈચ્છે છે, સમાજની પ્રગતિમાં જે ખૂબ મોટો સહયોગ આપે છે, એવા વ્યક્તિ સાથે આપણે બેઠા છીએ. અને આમ તો સાહેબ, અમારા જે ફોલોવર છે એમને આપનું નામ અને પરિચય આપી દો.
હા, મારું નામ અલી મોહમ્મદ મોહમ્મદ જત, ભુજ નિવાસી છું.
જત સાહેબ, ખાસ કરીને હાલ ટૂંક જ સમયમાં અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિની પ્રમુખની વરણી થવાની છે. દરેક તાલુકામાં પ્રમુખની વરણી થઈ ચૂકી છે. પ્રમુખ આજના સમયમાં કોઈને પ્રમુખ બનવું એ સમાજના પ્રમુખ બનવા માટે કહેવાય ને કે લોઢાના ચણા પ્રમાણે હોય છે. અને જ્યારે કોઈ પણ પ્રમુખ બનશે, સમાજના ઘણા એવા વિશેષ મુદ્દાઓ છે, હજી ખરેખર સમાજ માટે કામો કરવાના છે, તો પહેલે તો પ્રમુખ કેવા હોવા જોઈએ અને શું શું કામો સમાજના થવા જોઈએ?
પ્રમુખ તો મારી દ્રષ્ટિએ કિબલા હજરત મુફ્તી સાહેબના શહેજાદા હજરત અમીન શાહ બાવાએ અઢાર તારીખે મિટિંગ કચ્છના મુસ્લિમ સમાજની બોલાવેલી માંડવી મધ્યે, ત્યારે એમના ઓપિનિયન, એમના સૂચનો માંગેલા બાબા સાહેબ તરફથી, અને પછી અંતમાં એવો નિર્ણય લેવામાં આવ્યો કે તાલુકા મથકે મુસ્લિમ સમાજના જે આગેવાનો છે, ખાસ કરીને અહલે સુન્નત વલ જમાત સાથે જોડાયેલા લોકો, એ લોકોની મિટિંગ રાખી અને એ મિટિંગમાં મસ્જિદના પેશમામો, મુતવલીઓ, સામાજિક જે આગેવાનો છે, જે અહલે સુન્નત વલ જમાત સાથે જેમનો તાલુક છે એ લોકો, આ બધા કુલ મળીને મિટિંગમાં હાજર રહે અને પછી ટ્રસ્ટીઓની નિમણૂક કરે અને એ ટ્રસ્ટીઓનું નામ મુફ્તી સાહેબના શહેજાદા સૈયદ અમીન શાહ બાબા સમક્ષ રજૂ કરવા. આ એક સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિની પ્રોસિજર જે ચાલુ છે. ઇન્શાઅલ્લાહ બાબા સાહેબ ઉમરાથી પરત આવી જશે ત્યારે આ અંગેની વિચાર વિમર્શ કરીને આગામી દિવસોમાં જ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના પ્રમુખનો જે પ્રશ્ન છે એ ઇન્શાઅલ્લાહ સમાજ સમક્ષ નામ આવી જશે.
મલિકભાઈ, આપે મને પૂછ્યું કે સુન્ની હિતરક્ષક સમિતિના પ્રમુખ જે કદ છે, એમની જે છાપ છે, એમની જે ક્રિએટિવ છે, તો એના ધ્યાનમાં રાખીને કેવો હોવો જોઈએ? મારી દ્રષ્ટિએ પ્રમુખ છે એ તો સર્વ ગુણ ધરાવતો હોવો જોઈએ અને ખાસ કરીને પ્રમુખમાં જે ગુણો મારી દ્રષ્ટિએ હોવા જોઈએ, એક તો એ દીનદાર હોવો જોઈએ, કારણ કે એને આ રહેનુમાઈ કરવાની છે તો એ મઝહબની કરવાની છે. રહેનુમાઈનો મતલબ એમ થયો કે એ આગેવાન છે, એ અમારો શુભચિંતક છે, એ અમારો માર્ગદર્શક છે. તો જેમ મારા બીજા મિત્રોએ, આગેવાનોએ જે મંતવ્ય રજૂ કર્યા છે, તો એમાં મારો સુર પુરાવું છું અને ઇન્શાઅલ્લાહ આપણે ઉમ્મીદ કરીએ કે કચ્છના જે ટ્રસ્ટીઓ તાલુકા તાલુકા મથકમાંથી જે નિમાણા છે એ જવાબદાર છે. અમને મુફ્તી સાહેબના શહેજાદા હજરત અમીન શાહ બાવા જ્યારે પસંદ કરશે તો એ તમામ ગુણોને ધ્યાનમાં લઈને જ કરવાના છે. પરંતુ એ જે એક મુસ્લિમ કાર્યકર તરીકે જ્યારે મારો મંતવ્ય વાત આવે છે ત્યારે હું એમાં સ્પષ્ટ છું કે ગત બોડીમાં જે અબ્દુલભાઈ રાયમાએ એમના ત્રણ વર્ષના કાર્યકાળમાં જે કામગીરી કરી છે, અલ્હમ્દુલિલ્લાહ હું એનાથી એપ્રિશિએટ છું. કારણ કે હું પોતે આ સંસ્થા જ્યારે સંસ્થાની સ્થાપના થઈ હતી ત્યારે મુફ્તી આઝમ હઝરત સૈયદ અહેમદ શાહ બાવાએ અને સૈયદ યુસુફ શાહ બાવન શાહ બાવાએ આ પ્રમુખ ઇસ્લામ હિતરક્ષક સમિતિની રચના કરી હતી ઓગણીસો અઠ્ઠાણુંમાં, ત્યારે મને એ જવાબદારી પ્રમુખ તરીકેની આપી હતી. એટલે મને એ સંસ્થાનો આછો આછો ખ્યાલ છે અને અમારા ઉલમાએ કરામની જે વિચાર છે એ પણ મને ખ્યાલમાં છે કે એમના વિચારો કેવા છે, એમની ઈચ્છા શક્તિ શું છે. તો આ બધી ચીજોને જો સુમેળ કરવામાં આવે તો જે ગત વખતની જે ટીમ હતી એ અલ્હમ્દુલિલ્લાહ બહુ સારી રીતે કામ કરી કરી ગઈ છે. આ હવે જે પણ આવશે એ અબ્દુલભાઈ જે કાર્યો કરી ગયા છે અને જે કાર્યો હજી અધૂરા હશે એ પણ એને આગળ દોરાવશે. અને મુફ્તી સાહેબનો પરિવાર અને સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ અને આગેવાનોનો બધાનો એક ઈચ્છા છે કે રચના જે છે એ મુફ્તી સાહેબના અનુયાયીઓમાંથી થવાની છે, તો એમાંથી જ થશે. પછી એનો જે વ્યાપ છે સંસ્થાનો એ ઓલ મુસ્લિમને લાભ મળે એ માટેનો હશે એવો મને મારી સમજ છે, કારણ કે હું એનો એક ભાગ છું એટલા માટે હું સમજી શકું છું કે આપણે સૌ બધાએ કચ્છમાં કોઈ જાતનું ફિરકાવાદની કોઈ મહત્ત્વ નથી. આ સંસ્થાનો સ્થાપના છે એ મુફ્તી સાહેબના વિચારો સાથેની સંસ્થા છે, એટલે એમને એ અધિકાર છે. સુન્ની સમાજના જે આગેવાનો છે એને અધિકાર છે, એ પ્રમુખ પોતે નિમે, પોતે નક્કી કરે એનો અધિકાર છે. જેમ બસ આ અધિકાર આપ્યા પછી મુફ્તી સાહેબની અને એમના ફરજંદ સાહેબની પણ અમને સૂચના છે કે આપણે તમામ કચ્છના મુસ્લિમ સમાજના પ્રશ્નોને સાથે લઈને ચાલવાનું છે. એમાં ક્યાંય કોઈ ભેદભાવ નહીં હોય, કોઈ મઝહબનો ભેદભાવ નહીં હોય, કોઈ અકીદાનો ભેદભાવ પણ રાખવામાં આવશે નહીં. અને સાથે સાથે એ પણ છે, હું એનાથી થોડો આગળ વધું તોય ખોટું નથી, કે જે લોકો ગરીબ છે, જે કચડાયેલા છે, એ જરૂરી નથી કે મુસ્લિમ હોય, નોન મુસ્લિમ પણ હોય અને એ સંસ્થાની મદદ માટે આવે તો આ સંસ્થા એના માટે પણ આગળ આવશે અને એના એને પૂરતા પ્રમાણમાં એને ન્યાય મળે એના પ્રયાસો સુન્ની મુસ્લિમ મિત્ર સમિતિ કરવાની જ છે. એટલે કોઈ માણસોએ, કોઈ ફિરકાવાળા, કોઈ પણ વ્યક્તિએ ચિંતા કરવાની જરૂર નથી. આપણે સૌ સાથે મળીને કચ્છમાં કોમી એકતા, ભાઈચારો, આ બધી વસ્તુઓને સાથે રાખશું. ક્યાંય કોઈ ધર્મના લોકોની ઠેસ લાગણી ન દુભાય એનો પણ આ સંસ્થા ધ્યાન રાખે છે. એટલે જ્યારે આપણે બીજા ધર્મના લોકોનું પણ ધ્યાન રાખતા હોઈએ ત્યારે મુસ્લિમ સમાજના જે ફિરકાઓ છે એનો પણ પૂરતો ધ્યાન રાખવામાં આવશે અને એનો બધાનો સાથ સહકારથી ઇન્શાઅલ્લાહ મુફ્તી સાહેબના ફરજંદ સાહેબ આવી ગયા પછી એક નવા પ્રમુખની રચના થશે અને એ રચના સર્વમાન્ય હશે ઇન્શાઅલ્લાહ.
ખાસ કરીને જજ સાહેબ, હાલના સમયમાં એકવીસમી સદીમાં દરેક સમાજ પ્રગતિ કરી રહી છે, ત્યારે મુસ્લિમ સમાજની વાત કરું કે એકવીસમી સદીમાં જો મુસ્લિમ સમાજને પ્રગતિ કરવી છે, જમાના સાથે ચાલવું છે, તો ખરેખર કઈ રીતે આગળ આપણે વધવું જોઈએ અને શું શું નિયમોને ફોલો કરવું જોઈએ?
રાઈટ, હા, આપણે એક સામાજિક જ્યારે આ ઢાંચાની ભૂમિકાની વાત કરી રહ્યા હતા ત્યારે એ સમાજનો પાયામાં સોશિયલ એક્ટિવિટી પણ જરૂરી છે અને સમાજની ઉત્કર્ષ માટે, સમાજના બાળકો અને સમાજની બાળકીઓ માટેમાં જો શિક્ષણ આવે, ધાર્મિક શિક્ષણ અને દુનિયાવી શિક્ષણ, જરૂરી નથી કે એક જ શિક્ષણ હોય. જે આજે રથ રથનો પાયડા છે એ બે છે, તો બંને પાયડા જો સીધા અને સમતોલપણે હવા ભરવામાં આવે તો એ વ્યવસ્થિત ચાલી શકે, ગમે એવા કપરા માર્ગે પણ એ આગળ વધી શકે. તો મારી દ્રષ્ટિએ સમાજની અંદર આપણા બાળકોમાં શિક્ષણની જાગૃતિ અતિ જરૂરી છે. ગુજરાતના આંકડાઓમાં પણ બીજા અન્ય જિલ્લામાં મુસ્લિમ સમાજનો જે રેશિયો છે એના પ્રમાણમાં કચ્છમાં મુસ્લિમ સમાજનો રેશિયો જે શૈક્ષણિક છે એ નીચે છે. તો એના માટે ઉપર લાવવાની પ્રયાસો રૂપે મુસ્લિમ એજ્યુકેશન વેલફેર સોસાયટીના એઝ એ ચેરમેન તરીકે આપ જ્યારે મને પૂછો છો ત્યારે હું ખુશી સાથે જણાવું છું કે ઇન્શાઅલ્લાહ અમે આમાં બહુ જ ઊંડાણપૂર્વક કામ કરી રહ્યા છીએ, અમારી આખી ટીમ. અને ખાસ કરીને આપણી બાળકીઓમાં જે મહિલાઓમાં શિક્ષણનો દર બહુ જ ઓછો છે, બહુ જ ઓછો છે, બહુ જ ઓછો છે, એ ઉપર આવે એના માટેના જે drop rate drop rate ratio છે એ કેમ ઘટે એના પ્રયાસોના ભાગરૂપે ઇન્શાઅલ્લાહ મુસ્લિમ એજ્યુકેશન વેલફેર સોસાયટી આવનાર દિવસોમાં ગર્લ્સની કોલેજ અને ગર્લ્સની હોસ્ટેલ મ્યુઝ કેમ્પસમાં ઇન્શાઅલ્લાહ તમામ મુસ્લિમ સમાજના આગેવાનોના સાથ સહકારથી અને સખીદાતાઓના સાથ સહકારથી અને ઉલમાએ દીનના દુઆઓના ફઝલો કરમથી ઇન્શાઅલ્લાહ અમે આ એક સપનું જે અમારું છે એ આવનાર દિવસોમાં અમે એને શરૂઆત કરશું અને એમાં કચ્છના મુસ્લિમ સમાજને પણ અમે સાથે રાખી અને આ જે કાર્ય છે જે મુસ્લિમ બાળકીઓ માટેનું અને હોસ્ટેલનું એ ઇન્શાઅલ્લાહ આવનાર દિવસોમાં અમે શરૂ કરવાના પ્રયાસ કરી રહ્યા છીએ. એના એના કારણે આપણી બાળકીઓ જે દસમું અને બારમા પછી કોલેજ જતાં અટકે છે તો એ કોલેજમાં જાય અને પોતે સ્વનિર્ભર બને, આત્મને આત્મરક્ષા કરી શકે, પોતાની પોતાના પરિવારની રક્ષા કરી શકે, એ હેતુને ધ્યાનમાં રાખીને આ કચ્છના ઘણા બધા મુસ્લિમ સમાજના વાલીઓએ અમારી પાસે આ રજૂઆત કરેલી હતી કે ભાઈ છોકરીઓ માટે ભવિષ્યમાં શું, તો આ લોકોની રજૂઆતને ધ્યાનમાં લઈ અને અમારા મુસ્લિમ એજ્યુકેશન વેલફેર સોસાયટીના ટ્રસ્ટી બોર્ડે નિર્ણય લીધો છે કે આ ઇન્શાઅલ્લાહ બે હજાર પચીસમાં આ શરૂઆત ઇન્શાઅલ્લાહ અમે કોલેજ અને હોસ્ટેલની કરશું.
તો મિત્રો, આ હતા અલી મહમદ જત સાહેબ, આ જેમને ખરેખર સમાજ માટે કીધું કે જ્યારે પણ સમિતિના પ્રમુખ બનશે એ સમગ્ર મુસ્લિમ સમાજના પ્રમુખ હશે, કારણ કે એ તમારો અવાજ હશે અને જ્યારે પણ મુસ્લિમ સમાજના હિતોની વાત આવે ત્યારે હિતરક્ષક સમિતિ તમારી સાથે હોય છે અને હંમેશા સાથે રહી છે અને રહેવાની છે. પ્રમુખ કોઈ પણ બને, આપણે સૌ એને સર્વમાને સ્વીકારવાના છે. પરંતુ હાલ એમને પણ જે શિક્ષણની વાત કરી કે શિક્ષણ પ્રત્યે પણ આપણે જાગૃતતા લાવવી પડશે. ઘણા મુદ્દાઓ મેં બારીકીથી ચર્ચા કરીને, એટલે જ મેં કીધું કે બુદ્ધિજીવી વ્યક્તિ સાથે બેસી અને ક્યાંક ચર્ચા થતી હોય છે તો કંઈક ને કંઈક નવું શીખવા મળતું હોય છે. અને આવી જ રીતે જે એમની પહેલ છે, એમની પહેલને આપણે માન અને સન્માનથી એમની સાથે રહીએ. કોઈ પણ જગ્યાએ કાર્ય કરવું છે તો ખંભેથી ખંભો મિલાવીને સાથે રહીને ચાલશું તો જ આપણે કામમાં સો ટકા સફળ થશું. જજ સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું Siraj Malek, news eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।